Ram Ram Sitaram, Har Har Mahadev Har. Weather ઠીક છે કે ટાણે બહુ ખરાબ ને તો જો વાદળા મસ્ત સવાયેલા. તો તમે મજામાં આવી છે, ભગવાન બધાની રક્ષા કરે. ઠંડુ ઠંડુ હે વેધર. જવા લે ખંડેરા ઇન્ડિયાના વાડીઓમાં ન હોય આપણે એ રીતના હે જૂનવાણી મકાન. આ નાથા હતાનું ખંડેરું હે, ઓલું ભીમા હતાનું હે. ઇંગ્લેન્ડના ખંડેરા જુઓ, આવું કંઈક છે. હાલો તો થોડીક વાર પછી મળ્યા. જો નવો એરિયો હે મસ્ત, ફરવા નીકળ્યા મસ્તી. સમર આવી છે ને એટલી બહુ તડકો બડકો છે, નાઈસ અને મજા.
મસ્ત હાલવાની જગ્યા. રામ રામ સીતારામ બધાયની. સાંજ પડે ગઈ, 7:30 વાગ્યા. તો વેધર સારું હે આજ, જરીક ઠંડુ હે પણ મસ્ત હે. આવું કંઈક છે. તો આપણી જન્મદિવસ કાલે ઉતો અજમલનો, ગાતાનિયા આઈસ્ક્રીમ ને એવું કંઈક ખાવું હતું એને, તે લેગવાતા દેવીબેન ને હું ને પ્રતાપ ને ચાહલી. તો જીનકો પાટ આવી છે એનો બી હજુ બિચારો ખુશ થાય, મારા હારે એને સારું બને. તો અમે બે અને દેવીબેનની જાહલ ને પ્રતાપને અમે ગાતા અને આઈસ્ક્રીમ ખાધી એની અને મજા આવે છોકરાઓની. છોકરાઓની સારું લાગે, જ્યાં એ સારું દેખે ને ત્યાં જઈને મજા આવે. તો એવું હે. હાલો તો પાછા મળ્યા થોડીક વારમાં. જય માતાજી, હર હર મહાદેવ હર.
સમજ્યા કે નહીં? સ્ટાફનું નથી શોધીને આપવાનું, સ્ટાફ તમારે શોધવાનો છે, પણ એ સ્ટાફના હેડ આપણે છે.
જલ્દી કરો.
તમારો બધો સ્ટાફ આપણે એ રીતને રાખવાનો કે કહેવાનો મતલબ કે આપણે સમજ્યા ને કે કઈ રીતને જોબ છે.
કયું જોઈએ છે મને તારે?
મારી ગેરહાજરીમાં બી સેમ ચાલુ.
Oreo milkshake.
I don't know. I want to pick cookies and cream, but it's not on the menu.
Menu વાળું ઓરિયો નથી આમાં?
No, it is.
900 રૂપિયા
It's right there.
Oreo and okay, તારે
I want the
બેયની same.
No. I want this one.
તારે Yeah.
Bean wants this.
Audio અને
ઓકે.
Aju, you happy today? How old are you? 10. Very good. What do you think after this? Pizza?
We put pizza. આના પીઝા બહુ મસ્ત આવે, છોકરાને બી બહુ ભાવે. અને અજુ કાંથી જાય છે ચા ભેગું ખાવા, કાંઈ નહીં પણ ચિપ્સ લેવાનું કહેશે. સારા બનાવે છે ચિપ્સ પણ, વસ્તુ સારી બનાવે. અજુ કેમ છે ભાઈ? આ બારે બારે મારી આપ. Happy birthday, my friend. ખાવ તારે. ઓકે, તો શું કે છે? Okay, bye. Bye.